મેંદરડા ખાતે બિરાજમાન શ્રી ગણપતિ દાદાને છપ્પન ભોગ ભાઈઓ, બહેનો, બાળકો સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મેંદરડા એસટી બસ સ્ટેશન પાછળ કૃષ્ણનગર સોસાયટીમાં આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં બિરાજમાન દુંદાળા દેવ ગણપતિ દાદાની મહાઆરતી કરવામાં આવી હતી. સોસાયટીના બહેનો દ્વારા વિવિધ વાનગીઓ પોતાના હાથેથી ઘરેથી બનાવીને ગણપતિ મહારાજને છપ્પન ભોગ ધરવામાં આવ્યો. આ પ્રસંગે યોજાયેલા રાસ ગરબામાં ભાગ લેવા બહોળી સંખ્યામાં બહેનો જોડાઈ હતી. સનાતન હિન્દુ ધર્મમાં ધાર્મિક તહેવારો એક અદમ્ય ઉત્સાહ અને પવિત્રતા સાથે ઉજવવામાં આવે છે. દર મહિને કોઈને કોઈ એવો તહેવાર ઉજવવામાં આવે છે કે જેમાં ભારતના તમામ જ્ઞાતિના લોકો અલગ અલગ સ્વરૂપે ઉજવણી કરીને આનંદની અનુભૂતિ કરે છે. આમ તો લખવા બેસીએ તો થોથા ભરાઈ જાય એટલું અખૂટ ધાર્મિક મહાત્મ્યનું સાહિત્ય આ સંસ્કૃતિ ધરાવે છે. સનાતન સંસ્કૃતિની એક અગત્યની બાબત એ છે કે તમામ લોકો એકસાથે નાત જાતના ભેદભાવ ભૂલીને તહેવારોના રંગમાં રંગાઈ જાય છે અને ભારતની અખંડિતતાના વરવા દર્શન પણ કરાવે છે. અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.